અમદાવાદમાં આજે એટલે કે બીજી જૂન સોમવારે કોરોનાથી બે મોત થયા છે. બંને મૃત્યુ મણિનગર એલજી હોસ્પિટલમાં થયા છે. અમદાવાદમાં આજે કોરોનાથી બે મોત થયા છે. બંને મૃત્યુ મણિનગરની એલજી હોસ્પિટલમાં થયા છે. શહેરના વિંઝોલ વિસ્તારમાં રહેતી અઢાર વર્ષીય ગર્ભવતી યુવતી બે દિવસ પહેલા શ્વાસોશ્વાસની તકલીફની સાથે સારવાર માટે હોસ્પિટલમાં દાખલ થઈ હતી અને ત્યારબાદ તેનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. આજે વહેલી સવારે યુવતીનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. દાણી લીમડાના શાહ આલમ વિસ્તારમાં રહેતા સુડતાલીસ વર્ષીય મહિલાનું પણ કોરોનાથી મોત થયું છે. મૃતક મહિલા ત્રેવીસમી મેએ સારવાર માટે મણિનગરની એલજી હોસ્પિટલમાં દાખલ થયા હતા. મૃતક મહિલાને હાઇપર ટેન્શન અને બીપી જેવી બીમારી હતી. એએમસી આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા શહેરના પ્રથમ નાગરિકને તેમજ સત્તાધીશોને પણ કોરોના અંગેની માહિતી આપવામાં આવી રહી નથી, જેથી સ્પષ્ટ છે કે આરોગ્ય વિભાગ કોરોનાની રી એન્ટ્રી થઈ હોવા છતાં પણ હજી આ બાબતને ગંભીરતાથી લેતો નથી. આરોગ્ય વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ તમામ દર્દીઓને તેમના ઘરમાં જ હોમ આઇસોલેટ હેઠળ રાખવામાં આવ્યા છે અને તેમની તબિયત હાલ સ્થિર છે. તંત્ર દ્વારા તેમની સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. શહેર ઉપરાંત રાજકોટ જિલ્લામાં પણ કોરોનાનો એક નવો કેસ સામે આવ્યો છે. અગાઉ ગોવરી દળથી એક કેસ નોંધાયો હતો. આજે નવાગામ આણંદ પર ખાતે રહેતા ત્રેપન વર્ષીય પુરુષનો રિપોર્ટ પોઝિટિવ આવતા તેમને પણ હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે.